Chhota Udepur Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ આજે ઉમેદવારી પત્ર ભર્યું, તો બીજી તરફ તેમની સામે જેમનો સીધો મુકાબલો છે એવા કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ પણ આજે ઉમેદવારી પત્ર ભર્યું હતું. જોકે ઉમેદવારી પત્ર ભરતા પહેલા સુખરામભાઈએ પણ વાસણા ગામ ખાતે આવેલા મંદિરે કુળદેવીના દર્શન કર્યા હતા અને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા.
શક્તિ ઉપાસનાના આ આઠમો દિવસ થશે આજે ને આઠમા દિવસે અહીંયા મંદિરમાં નવચંડી યજ્ઞ થવાનો. મારી કુળદેવી માં છે એટલે કુળદેવી માના દર્શન કરવા માટે આવ્યો હતો. દર્શન કરીને માને કીધું છે કે હે માં, હે જગદંબા, ચોસઠ જોગણીઓને સાથે રાખનારી માં, તારી પાસે એટલું જ માંગુ છું કે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ.
છોટાઉદેપુરમાં સુખરામભાઈ રાઠવાએ ફોર્મ ભરતા પહેલા કોંગ્રેસ કાર્યાલય પાસે જંગી જાહેરસભા સંબોધી હતી, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર પણ હાજર રહ્યા હતા, જેમણે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા.
આપે ગઈ વખતની ચૂંટણી વિધાનસભાની જોઈ, ભારતીય જનતા પાર્ટીની સામે સાહીઠ પાસઠ ટકા મતદારો ભારતીય જનતા પાર્ટીની સામે છે. એ મતોનું વિભાજન થયું અને એના કારણે કલ્પી કલ્પના ન કરી શકાય એવી અમારી હાર થઈ. આ વખતે અમે ગઠબંધન સાથે લડી રહ્યા છીએ. ટ્રાઇબલ વિસ્તારમાં જે મતોની વહેંચણી થઈ એ મતો આ વખતે અકબંધ જળવાઈ રહ્યા છે. એટલે દાહોદ હોય, ગોધરા હોય, છોટાઉદેપુર હોય, અમારી વલસાડ હોય, ભરૂચ હોય, આ બધી સીટોમાં કોંગ્રેસનું વિભાજન, કોંગ્રેસના મતોનું વિભાજન નહીં થવાના કારણે ભાજપને રાતની ઊંઘ હરામ થઈ ગઈ છે.
નવરાત્રિની આઠમ ને આઠમના દિવસે અમે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે પાર્ટીએ જે મારી પસંદગી કરી છે એનું નોમિનેશન ફોર્મ માનનીય કલેક્ટરશ્રીની ઓફિસમાં રજૂ કર્યું છે. મને વિશ્વાસ છે કે આ એકવીસ સંસદીય મત વિસ્તારની બેઠક કોંગ્રેસ એકસો ને એક ટકા જીત મેળવશે.
સુખરામ રાઠવા કોંગ્રેસ કાર્યાલય ખાતેથી ઉમેદવારી પત્ર ભરવા માટે નીકળ્યા ત્યારે ઢોલ નગારાના તાલે સમર્થકો અને કાર્યકર્તાઓ સાથે નાચતા જોવા મળ્યા હતા. જિલ્લા સેવા સદન ખાતે પહોંચ્યા હતા અને ઉમેદવારી પત્ર ભર્યું હતું. છોટાઉદેપુરથી રેહાન પટેલનો રિપોર્ટ, Vibes of India.